નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ડિંડોલીમાં ભાજપ કોર્પોરેટરના પુત્ર પોલીસ વચ્ચે ઘર્ષણ, દુકાન બંધ કરાવવા મુદ્દે માથાકૂટ. રાહુલ ચૌધરીએ કહ્યું, પોલીસવાળા જમવાનું પાર્સલ લઈ જાય તો પણ અમે કંઈ નથી બોલતા. સુરતના ડિંડોલી વિસ્તારમાં મોડી રાતે દુકાનો અને ખાણીપીણીની લારીઓ બંધ કરાવવા માટે મામલે કોર્પોરેટર અને બાંધકામ સમિતિના સભ્ય સુધાકર ચૌધરીના પુત્ર રાહુલ ચૌધરી અને પોલીસ વચ્ચે તણાવ સર્જાયો છે. આ ઘટના બાદ રાહુલે પોલીસ સામે ગેરવર્તણૂક અને અભદ્ર ભાષાના ઉપયોગ અંગે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ નોંધાવી છે. બીજી તરફ ડીસીપી ભગીરથ ગઢવીએ આ મામલે તપાસના આદેશ આપ્યા છે. નવ ઓગસ્ટના રોજ રાત્રે લગભગ દસ ને છત્રીસ વાગ્યાની આસપાસની આ ઘટના છે. કોર્પોરેટર સુધાકર ચૌધરીની ચૌધરીના એકત્રીસ વર્ષીય પુત્ર રાહુલ ચૌધરી, જે મંડપ અને કેટરિંગનો વ્યવસાય ચલાવે છે, તેમણે જણાવ્યું કે બે પોલીસકર્મીઓ સાદા કપડામાં રિક્ષામાં આવ્યા હતા. રાહુલે પોતાની ફરિયાદમાં જણાવ્યું છે કે આ પોલીસકર્મીઓએ તેમને તાત્કાલિક દુકાનો બંધ કરવા જણાવ્યું અને અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હતો. રાહુલે પોલીસકર્મીઓને ગાળો આપવા અંગે પૂછતા તેઓ ઉશ્કેરાઈ ગયા અને કહ્યું કે તારી હોટલ છે, ચાલ ફટાફટ બંધ કરાવી દે, નહીં તો તને અંદર જેલમાં પૂરી દઈશ. રાહુલે આક્ષેપ કર્યો છે કે પોલીસ કર્મીઓએ તેમનો કોલર પકડીને બળજબરીપૂર્વક ગાડીમાં બેસાડવાનો પ્રયાસ કર્યો હતો. રાહુલના જણાવ્યા અનુસાર પોલીસકર્મીઓને ખબર હતી કે તેમના પિતા વોર્ડ નંબર સત્યાવીસના કોર્પોરેટર છે, છતાં તેમણે કહ્યું, તારા પપ્પા કોર્પોરેટર છે તો શું કરી લઈશ. આ પ્રકારના શબ્દોથી રાહુલની લાગણી દુભાઈ હતી. બીજી તરફ ડિંડોલી પોલીસનું કહેવું છે કે તેઓ મોડી રાત્રે દુકાનો બંધ કરાવવા માટે નિયમિત કાર્યવાહી કરી રહ્યા હતા. આ કાર્યવાહીનો મુખ્ય ઉદ્દેશ કાયદો અને વ્યવસ્થા જાળવવાનો અને અસામાજિક તત્વોને એક જગ્યાએ એકઠા થતાં અટકાવવાનો છે. પોલીસના જણાવ્યા મુજબ રાતે દસથી સાડા દસ વાગ્યા સુધીમાં તમામ દુકાનો બંધ થઈ જાય તે માટે આ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. પોલીસનું કહેવું છે કે આ પ્રવૃત્તિઓથી વિસ્તારમાં શાંતિ અને સુરક્ષા જળવાઈ રહેશે. રાહુલ ચૌધરીએ પોતાની ફરિયાદમાં સ્પષ્ટપણે જણાવ્યું છે કે પોલીસે તેમની સાથે અન્યાયી વર્તન કર્યું. તેમણે કહ્યું કે અમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા છીએ અને સારા માણસ છીએ. આજ સુધી અમે ક્યારેય સત્તાનો દુરુપયોગ કર્યો નથી.
કે કોઈની સાથે અપશબ્દ બોલ્યા નથી. તેમણે ઉમેર્યું કે જ્યારે પોલીસે તેમની લાગણી દુભાવીને કોર્પોરેટરના પુત્ર હોવા છતાં ખરાબ વર્તન કર્યું ત્યારે તેમને દુઃખ થયું. અમે સમયસર અમારી દુકાનો બંધ કરી રહ્યા હતા, છતાં પોલીસે અમારી સાથે ગેરવર્તણૂક કરી, જ્યારે આજુબાજુની ઘણી રેસ્ટોરન્ટ ચાલુ હતી. રાહુલે આક્ષેપ કર્યો કે પોલીસ કર્મીઓએ માત્ર તેમની સાથે જ નહીં પણ તેમના ભાડે આપેલા પાનના ગલ્લા, ઢોસા અને વડાપાઉંની લારીવાળા સાથે પણ અભદ્ર વર્તન કર્યું અને ગાળો આપી. રાહુલની ફરિયાદમાં ભારતીય ન્યાય સંહિતાની બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો એકાવન એક, ત્રણસો બાવન, ત્રણસો એકાવન ત્રણ, એકસો અઠ્યાસી, એકસો અઠ્ઠાણું, એકસો ઓગણીસ, એકસો નવ્વાણું હેઠળ પોલીસ સામે ગુનો નોંધવાની માગણી કરવામાં આવી છે. રાહુલ ચૌધરીએ પોતાની ફરિયાદમાં જણાવ્યું છે કે ઘટના સમયે સીસીટીવી ફૂટેજમાં પોલીસ કર્મીઓ હાથમાં દંડા સાથે જોવા મળે છે અને આ ફૂટેજ આ કેસમાં એક મહત્વપૂર્ણ પુરાવો બની રહેશે. જો આ ફૂટેજ ઉપલબ્ધ હશે તો તે સ્પષ્ટ કરી શકશે કે પોલીસની કાર્યવાહી માત્ર કાયદો અને વ્યવસ્થા જાળવવાની હતી કે પછી તેમાં ગેરવર્તણૂક અને બળજબરીનો પણ સમાવેશ થતો હતો. આ ગંભીર આક્ષેપો બાદ ડીસીપી ભગીરથ ગઢવીએ આ મામલે ત્વરિત પ્રતિક્રિયા આપી છે. તેમણે જણાવ્યું છે કે જે પણ ફરિયાદ આવી છે તેની સામે ગંભીરતાપૂર્વક તપાસ કરીશું. શું સત્ય છે અને પોલીસ પર લગાવવામાં આવેલા આક્ષેપો કેટલા સાચા છે તે અંગેની તપાસ કર્યા બાદ જ આગળની કાર્યવાહી કરવામાં આવશે. દર્શક મિત્રો, આ ભગીરથ ગઢવી સાહેબ કહે છે કે તપાસ કર્યા બાદ જ આગળની કાર્યવાહી કરવામાં આવશે. એટલે ટાઈ ટાઈ ફીસ જ હોય, એમાં બીજું કાંઈ હોય નહીં. કારણ કે પોલીસની વિરુદ્ધ ફરિયાદ તમે કરવા જાઓ તો નેવાના પાણી મોભ ચડી જાય. કોઈ દિવસ પોલીસની વિરુદ્ધ તમે ફરિયાદ કરવા જાઓ એટલે કોઈ દિવસ પોલીસ તમારી પહેલાં તો ફરિયાદ જ લેવાની નથી, તપાસના આદેશને તપાસનું ફલાણું ઢીકણું. અને હા, બીજી વાત કે ભાઈ રાહુલ ચૌધરી જે છે ભાજપના નગરપાલિકાના કોર્પોરેટરના પુત્ર છે, તેમના ઘરે રેલો આવ્યો ત્યારે એમને ખબર પડી કે ખરેખર આ તકલીફ છે. તો ભાઈ રાહુલભાઈ, તમારા પિતાજીને કહો કે પોલીસ આ રીતે જ કરે છે બધે, અને સામાન્ય માણસ તો મારી મારીને તોડી નાખે છે. એટલે પોલીસ બેફામ છે. તમારા હર્ષ સંઘવીને કહો કે પોલીસ બેફામ છે. પોલીસ કોઈ કોઈની પણ દરકાર કરતી નથી, કોઈને કાયદાનું રક્ષણ કરતી નથી, જે એને ખરેખર જે પાલન કરવાનું હોય એ પાલન કરતી નથી. અને હા દર્શક મિત્રો, તમે ગુંડાઓ જે હોય, ચાહે ગમે એવો મોટો ગુંડો હોય, એના વિરુદ્ધ ફરિયાદ કરવા માટે તમે પોલીસ સ્ટેશન જશો તો પોલીસ એને પકડશે, એની ઉપર કેસ થશે, એની ઉપર કોર્ટમાં કેસ ચાલશે. પણ ખરેખર અત્યારે ગુજરાતમાં પરિસ્થિતિ એવી છે કે ગુંડા જ પોલીસ છે, પોલીસે જ ગુંડા છે, એની સામે તમે ફરિયાદ કરવા ક્યાં જશો? તો ખરેખર પોલીસ સામે ફરિયાદ કરવા માટે તમારે હાઈકોર્ટ અગર સુપ્રીમ કોર્ટમાં જવું પડે. એટલે એની કોઈની પાસે બચારા પાસે પૈસા કે એવી કોઈ વ્યવસ્થા છે નહીં, તો પોલીસ સામે સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટમાં જઈ શકે. એટલે પોલીસ બેફામ છે અને લોકોની સાથે મન ફાવે તેવું વર્તન કરે છે. એની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. BOTAD Dastak news, L D Makwana, Botad.